રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. મિત્રો, આટલી મોટી સિસ્ટમ સક્રિય થતાં ભારે મેઘખાંગા થશે. આટલા વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. નદી નાળા છલકાશે, પૂર જેવી સ્થિતિ જોવા મળવાની પણ શક્યતા રહેલી છે. તેમજ આટલા સમય માટે મિત્રો તમે મુસાફરી કરવાનું વિચારતા હોય તો મુસાફરી કરવાનું પણ ટાળજો, કારણ કે કડાકા ભડાકા સાથે મિત્રો ભારે મેઘખાંગા થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, કયા વિસ્તારોમાં કેવો વરસાદ, સિસ્ટમનો પ્રભાવ ગુજરાત ઉપર કેવો રહેશે, તેમજ કેટલા દિવસ માટે રાજ્યમાં કેવો વરસાદ જોવા મળશે, સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર મિત્રો આપણે જોઈ લેવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને વરસાદની રોજે રોજની તાજી અપડેટ તમને મળતી રહેશે. તો મિત્રો જોઈએ વિગતવાર માહિતી. તો મિત્રો અત્યારે સમગ્ર ભારત વર્ષમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતની ઉપરવાસના જે વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ અને ખાસ આમ જોઈએ તો કરાચી પાકિસ્તાનના જે વિસ્તારો છે એમાં તો ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અને એ સિવાય મિત્રો હવે આપણે આપણા ભારત દેશની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતની ઉપરવાસનો જે વિસ્તાર છે એમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને ત્યાર પછી મિત્રો હવે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એમાં ખાસ કરીને કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ખાવડા, રાપર, ભાડલી, ગાંધીધામ, નલિયા, માંડવી સહિતના જે લખપતના જે વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખાવડા, ઢોરા ધોળાવીરાની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અન્ય વિસ્તારોની તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદનું જોર વધારે વેગ પકડ્યો હોય એવું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ અને ગોંડલની વચ્ચેનો જે પટ્ટો છે એમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાયના સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે વાત કરીએ તો જાફરાબાદના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ સાથે વાવાઝોડા રૂપી પવન ફૂંકાવાના કારણે કેટલાક દરિયામાં જોખમો પણ ઊભા થયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. એકાદ બે બોટ પણ ડૂબી ગઈ છે દરિયામાં એવી પણ માહિતી જોવા મળી છે. તો ખાસ કરીને સાગર ખેડૂતએ પણ ધ્યાન રાખવું જોઈએ કે હજુ આગામી ત્રણથી ચાર દિવસ માટે જ્યાં સુધી ઉપરથી સૂચના ના મળે ત્યાં સુધી દરિયો ન ખેડવો જોઈએ. વાત કરીએ મિત્રો નીચાણવાળા દરિયાકાંઠાના અત્યારના લાઈવ અપડેટ પ્રમાણે તમને જણાવીએ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તો વેરાવળ, ઉના, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારો, પોરબંદર હોય તેમજ દ્વારકા સુધીના તમામ જે દરિયાકાંઠાનો જામનગરને એ બધો આખો પટ્ટો છે સૌરાષ્ટ્રનો, એમાં ખાસ કરીને મધ્યમથી ભારે વરસાદ, પવનની ગતિમાં વધારો જોવા મળશે. દ્વારકાની આગળ જે વિસ્તાર છે એમાં પણ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં હળવું લો પ્રેશર સિસ્ટમ પણ અત્યારે એક જોવા મળી રહ્યું છે. એના પ્રભાવે પણ રાજ્યમાં ફરી વરસાદનું જોર વધુ પકડી શકે છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, ડાકોર, નડિયાદની આજુબાજુના જે વિસ્તારો છે એમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાય દાહોદ, ગોધરા, લુણાવાડા તેમજ ગાંધીનગરની આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામમાં પણ મધ્યમ વરસાદ, ગાંધીનગર, બાયડ, કડીની જે નિશાળવાળા જે અમુક વિસ્તારો છે એમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે ગરમીનું પ્રમાણ પણ સતત વધતું હોય એવું જોવા મળી રહ્યું છે મધ્ય ગુજરાતમાં. વાત કરી લઈએ મિત્રો ખાસ દક્ષિણ ગુજરાત વિશે, તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આપણે શરૂઆતથી વાત કરીએ તો બોડેલી, અલીરાજપુર, વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા છે, એમાં કરજણ સહિતના જે ભરૂચ નીચેના દહેજ તેમજ કોસંબા, વાંકલ આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ. સુરતમાં પણ સારો એવો વરસાદ મધ્યમ, બારડોલી, વ્યારા, નવસારી તેમજ બીલીમોરા અને વાસંદામાં મધ્યમથી ભારે વરસાદ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. તેમજ વાપી વાપીના જે વિસ્તારો છે, ધરમપુર ને એ બધા વિસ્તારોમાં પણ સારો એવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વધીએ અને ખાસ કરીને ઉત્તર ગુજરાત વિશે તમને અત્યારની અપડેટ વિશે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, રાધનપુર, થરાદ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, ખાસ કરીને આબુ રોડના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ડીસામાં સારો એવો મધ્યમથી ભારે વરસાદ, પાલનપુરમાં તેમજ ધાનેરામાં પણ સારો એવો વરસાદ, મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. થરાદમાં સારો એવો મધ્યમ વરસાદ. આમ ઉત્તર ગુજરાતમાં મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો તમને સિસ્ટમ વિશે વાત કરીએ તો જો સિસ્ટમ તમે જોઈ શકો છો તે પ્રમાણે ધીરે ધીરે જો ગુજરાત તરફ આ એકી સાથે બે સિસ્ટમ રૂપી લો પ્રેશર જે જોવા મળી રહ્યું છે તે ગુજરાત તરફ આગળ વધે તો તે એનો સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આગામી દિવસોમાં પ્રભાવ પડે અને કચ્છ જિલ્લામાં સારો એવો ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે.
વાત કરીએ મિત્રો હવે આગળના દિવસોની, તો આગળના દિવસોમાં પણ ખાસ કરીને એકવીસ, બાવીસ ને ત્રેવીસ તારીખ સુધીના સમયગાળો જે છે એમાં વરસાદી માહોલ સમગ્ર ગુજરાતમાં છવાઈ જાય એવો પૂરેપૂરી સંભાવના રહેલી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એકવીસ તારીખના અને બાવીસ ત્રેવીસ સુધીના જે દ્રશ્યો છે એ તમને હવે બતાવશું. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ જિલ્લો, ઉત્તર ગુજરાત એમ સમગ્ર ગુજરાતમાં મિત્રો આ ત્રણ દિવસ એકવીસ, બાવીસ ને ત્રેવીસ તારીખમાં સારો એવો વરસાદ પડી શકે છે. તો મિત્રો હવે તમને જણાવી દઈએ કે તકેદારી કેવી રાખવી જોઈએ. તો કેટલાક વિસ્તારો હોય ત્યાં તમે ફરવા જવાનું વિચારતા હોય, હિલ સ્ટેશન હોય કે બીજા અન્ય વિસ્તારો હોય, તો અત્યારે શક્ય હોય તો આગામી ત્રણ દિવસ માટે બધી મુસાફરી કરવાનું ટાળજો, કારણ કે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે કેટલાક રોડ રસ્તા ઉપર પુલ આવતું હોય તો એમાં પાણી ભરાતા હોય છે. તો આવી સ્થિતિમાં કેટલીક મુશ્કેલીઓ પણ સર્જાતી હોય છે. માટે આગામી ત્રણ દિવસ માટે મિત્રો મુસાફરી કરવાનું પણ ટાળજો. હવે મિત્રો વાત કરીએ ત્રેવીસ તારીખની, તો ત્રેવીસ તારીખમાં થોડો ઘણો હળવો પડશે વરસાદ. ત્યાર પછી ચોવીસ તારીખમાં વાત કરીએ તો ચોવીસ તારીખમાં પણ થોડો ઘણો હળવો પડી જશે. આ તમને અત્યારે ચોવીસ તારીખની જે વરસાદની સ્થિતિ છે એ બતાવી રહ્યા છીએ. ચોવીસ તારીખમાં હળવો વરસાદ થશે. ત્રેવીસ તારીખમાં વાત કરીએ તો ત્રેવીસ તારીખમાં મધ્યમ વરસાદ. આમ એકવીસ, બાવીસને ત્રેવીસ તારીખ સુધી રાજ્યમાં મધ્યમ વરસાદથી લઈ અને ભારે વરસાદ પડી શકે છે. જોકે એકવીસ તારીખમાં તો ખાસ એટલે કે ભારે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. હવે મિત્રો આગામી દિવસોમાં ચોમાસું કેવું રહેશે? તો મિત્રો હજુ આ ત્રેવીસ તારીખ સુધી તો સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ પડી શકે, પરંતુ ત્રેવીસ તારીખ પછીનો જે સમયગાળો છે એમાં પણ આગામી પહેલી તારીખ આજુબાજુ વરસાદનો નવો રાઉન્ડ બને તેવી પણ સંભાવના રહેલી છે. સિસ્ટમ પણ નવા હજી સક્રિય થશે તેવી પણ સંભાવના રહેલી છે. અને કેટલાક વિસ્તારો મિત્રો અત્યારે હવે તમને અત્યારની લાઈવની અપડેટ જણાવી દઈએ તો કેટલાક વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તે પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વચ્ચેના જે વિસ્તારો છે એમાં વરસાદનો ઘેરાવો પણ વધારે પડતો જોવા મળી રહ્યો છે. હજુ આવતીકાલે સારો એવો વરસાદ હજી નવો રાઉન્ડ સર્જાઈ શકે છે. આમ અત્યારે સારો વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે અને બીજી વખત ત્રીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ કે એ સમયગાળા દરમિયાન નવો રાઉન્ડ પણ વરસાદનો બની શકે છે. અને ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય. કેટલાક વિસ્તારોમાં હજુ પણ જેટલા પ્રમાણમાં વરસાદ થવો જોઈએ એટલા પ્રમાણમાં વરસાદ થયો નહોતો, તો આ તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ થઈ જશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.